જંબુસર નગરના ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો રોડ ખખડધજ અને બીમાર બન્યો હતો જંબુસર નગરપાલિકા દ્વારા આ બિસ્માર રોડની આરસીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી વધુ વરસાદ વરસતા આ રોડની કામગીરી બંધ કરી દેવાતા રોડની કામગીરી શરૂ થાય તે માટે ભરૂચ જિલ્લા કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા ડેપોથી ટંકારી ભાગોળના રોડ મુદ્દે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પરંતુ નગરપાલિકા દ્વારા આ રોડની પુનઃ કામગીરી શરૂ કરાતા કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુર્યું થયું હતું જંબુસર નગરનો મુખ્ય માર્ગ જે જંબુસર તાલુકાની જનતા અવર જવર કરે છે ડેપોથી ટંકારી ભાગોળનો રોડ એટલો બધો ખખડધજ બિસ્માર બન્યો હતો કે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો ઘણી વખત આ રોડ પરના ખાડાઓમાં વાહનો પટકાયાના બનાવો પણ બનવા પામ્યા હતા જંબુસર નગરપાલિકા દ્વારા આરસીસી રોડની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વરસાદ વરસ્યો હતો અને રોડની કામગીરી બંધ કરવામાં આવી હતી તે સમય દરમિયાન વરસતા વરસાદમાં રોડનું કામ ચાલુ હોવાનો વિડીયો વાયરલ થયો હતો કામગીરી ફરી શરૂ ન થતા કોંગ્રેસ દ્વારા રોડની કામગીરી કરવા અંગે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી શહેર પ્રમુખ ઇરફાનભાઈ પટેલ નગરપાલિકા વિરોધપક્ષ નેતા સાકીરભાઈ મલિક તાલુકા પ્રમુખ શરદસિંહ રાણા નરેન્દ્રભાઈ પટેલ ભરૂચ જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખ ભરતભાઈ ગોહિલ સહિત હોદ્દેદારો કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા પરંતુ નગરપાલિકા દ્વારા આ રોડની કામગીરી બાબતે ક્વોલિટી કંટ્રોલ ચેક કર્યા બાદ સવારે રોડની કામગીરી પુનઃ શરૂ કરી દેવાતા કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુર્યું થઈ ગયું હતું આ બાબતે ભરૂચ જિલ્લા પ્રમુખે આક્ષેપો સાથે જણાવ્યું હતું કે ભાજપા ભ્રષ્ટાચાર સિવાય કશું જ નથી જંબુસર શહેર સહિત જિલ્લાના રોડની દયનીય હાલત છે જંબુસર નગરના મુખ્ય માર્ગ માટે સ્થાનિક આગેવાનો દ્વારા રજૂઆતો કરતાં આરસીસી રોડ મંજૂર કરાયો હતો જાન્યુઆરીથી વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો છતાંય સત્તાધીશોએ કાળજી ન રાખી કામગીરી માટે ચોમાસું લાવી દીધું ચાલુ વરસાદે કામ કરાતું હોય કમિશનરે કામ બંધ કરાવવાનો ઓર્ડર આપ્યો હતો ચોમાસા પહેલાં આ રોડની કામગીરી કરવાની હતી આગામી દિવસોમાં પવિત્ર શ્રાવણ માસ શરૂ થશે કંબુઈ હજારો દર્શનાર્થીઓ આવશે તે આ રોડ પરથી પસાર થશે આ રોડની ખરાબ હાલત એટલા માટે છે કે જંબુસરના કમલમમાં કેટલી ટકાવારી કોન્ટ્રેક્ટરે આપેલી છે તેની તપાસ કરવાની જરૂર છે આ કોન્ટ્રેક્ટર ચાલુ વરસાદે કામ કરતા હતા તો બ્લેક લિસ્ટ કેમ ન કરાયા એની તપાસ થવી જોઈએ આ રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે એટલે આ આંદોલન ડીલે કરીએ છીએ લોકોના સુખા કાર્યક્રમ પડી નથી બત્રીસ વર્ષથી જેઓ સત્તામાં છે અને કેવા કામ કર્યા છે નદી છે ટકાવાળી કમલમ સિવાય કંઈ જ નથી વિકાસતા નામ ત્યારે આજે ભરૂચના શહેરમાં ઊભેલા છે ત્યાં આમાં સ્થાનિક આગેવાનો અને લોકોની લઈ બહુ વર્ષો પછી આંદોલન કર્યા પછી અમે સીસી રોડ મંજૂર કરવામાં આવ્યું ત્યાં સીસી રોડમાં એક તરફ સીસી રોડ થઈ ગયો બીજી તરફનો બાકી હતો ચાલુ વરસાદે કામ કરતા હતા તો એને કામ બંધ કરાવવામાં આવ્યું ત્યાર પછી પાંચ દિવસથી વરસાદ નથી કામ ફરી ચાલુ કરવામાં આવ્યું એને મુખ્યમંત્રી દ્વારા રજૂઆત આલુ થઈ કરી કામ બંધ કરવામાં આવ્યું કોન્ટ્રાક્ટરને ફ્લેટલિસ્ટ પણ ના કર્યું અને જે કર્મચારી એમણે સંડોવાયેલા હતા જે રજા પર હતો મંગ કરી એને રજા હતી રજા પર હતો છતાં એને સસ્પેન્ડ કરવામાં આવ્યું અને જે ખરેખર ગુનેગાર છે એને બચાવવામાં આવ્યા મોટા અધિકારીઓને તો આમાં જવાબદાર સામે પગલાં ભરવા જોઈએ એ સસ્પેન્ડ થવો જોઈએ અને પાંચ દિવસથી વરસાદ નથી તો રોડ તો પૂરો થઈ ગયો રોડનું કામ ના કર્યું આજે ગામડેથી આવતા સ્ટુડન્ટો વિદ્યાર્થીઓ આજે જંબુસર આવતાનો મેઇન રોડ છે તંગનારી ભાગોરથી એસટી સ્ટેશન સુધી તો બસ ડેપો સુધી જ્યાં રોડ પર માતાઓ પણ ચિંતામાં છે કે મારા દીકરા દીકરીઓ પાછા આવશે કે કેમ એટલી ખરાબ હાલત છે મેઇન રસ્તો છે આજે રોજગારીનો બી પ્રશ્ન છે આજે પાણીનો પ્રશ્ન છે શહેરમાં તમામ બાબતે કમલમમાં કેટલી ટકાવારી પહોંચી એ જ ભાજપીય જનતા પાર્ટીના આગેવાનો કરે છે અમે આંદોલન આજે કરવાનું નક્કી કર્યું કે નહીં કરે તો ચક્કાધામ કરી અને ભૂક્કો બોલાવી દેવો ભારતીય જનતા પાર્ટીનો ત્યારે રાતોરાત ધારાસભ્યશ્રી દરિયા આગેવાનો ભારતીય જનતા પાર્ટીના ભેગા થઈ ને રાતો રાત રસ્તો ચાલુ કરાવી દીધો તો આજે કેમ તમારાથી રસ્તો સ્ટાર્ટ થયો કોંગ્રેસ આંદોલન કર્યું એટલે તો પાંચ દિવસ વરસાદ નડતો તમે શું કરતા હતા ભ્રષ્ટાચાર કેટલી ટકાવારી લેવાની એ પાછા નક્કી કરતા હતા પ્રમુખ આગેવાની હેઠળ શહેર પ્રમુખ દ્વારા ગઈકાલે ચાર વાગે ભૂલ મૂકીને રસ્તા માટે અમે કામ બંધ છે ચાલુ કરવા માટે કોઈ મેસેજ આપીને કામ ચાલુ કરવા સૂચના આપીને રાતો રાત પાર્ટી ડરી ગઈ કોંગ્રેસના આંદોલનથી એ રાતોરાત ચાલુ કરવામાં આવેલું છે તમે રાતો રાત તમે કેમ ચાલુ કરવામાં આવેલું છે જ્યારે કામ ચાલતું હતું બંધ કરવા શા માટે બંધ કર્યું એક અધિકારી મહેન કરીને એન્જિનિયર છે એને ખોટી રીતે પોતે રજા પર હતો તેમ છતાં એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે નાની માછલીઓને બચાવીને મોટી માછલીઓને બચાવીને નાની માટીને એક ઉદાહરણ આપીને એને સસ્પેન્ડ કરવાનો છે એ દુખદ ઘટના છે કર્મચારીને હું તો ઓળખ નથી પણ મેં વાત જયારે લોકો કેટલાક આગળ મારફત વાત સાંભળીને આ વાત લઈ જઈને છે અને એને ફરીથી પોતે રજામાં જોતો ચાર દિવસથી તો શા માટે સસ્પેન્ડ કરવામાં આવેલો છે અને જરૂરી આવા લોકોને ન્યાય આપવો જોઈએ લોકોને ધ્યાન પીછે નહીં દોરીને રસ્તાને કામ બસ વધુ ને એક એન્જિનિયરને સસ્પેન્ડ કરે લોકો ધ્યાન વિજય દો આ રસ્તો ખૂબ અગત્યનો છે અહીંયાથી લોકો કોલેજ જાય છે સ્કૂલે જાય છે આવનાર દિવસોની અંદર તહેવારો હોય કંપો જવાનું થતું હોય ગુજરાતમાંથી લોકો આવતા હોય છે દર્શનાર્થે વહેલી તકે રોડ બને એ અમારી અપેક્ષા ભલે આજે તો ફરીથી બંધ ના કરે નગરપાલિકાના સત્તાધીઓને ભલે આજે રોડ કર્યું વહેલી તકે જંબુસર અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે તાલુકામાં ચાલતા મનરેખા કૌભાંડ બાબતે તપાસ અમારા જિલ્લાના પ્રમુખના પ્રમુખ અનુસાર જ્યાં સુધી અમારી બે પૂરતી માહિતી નહીં આવે પૂરતા પુરાવા નહીં આવે તો અમે ત્યાં જવાના છે અમેદ બી જવાના છે જલમ બી જવાના છે બીજા અનેક ગામોમાં જવાના છે અમે તો પૂરતી અમારી પાસે પૂરતા માહિતી આવ્યા પછી અમે જવાના છે સાથે જે જંબુસરની વાત કરું છેલ્લા ઘણા સમયથી શહેરની અંદર બીજું પાણી આવતું નથી જ્યારે હું ધારાસભ્ય ત્યારે મહીનભાઈ દુબેના ઘેરથી જ્યારે પ્રમુખ હતા ત્યારે કુટુંબ રકમ પણ આપેલી આજે એ પ્રોજેક્ટ છત્રસીભાઈ મોર્યના વખતથી મંજૂર થયેલા આજે એ પ્રોજેક્ટ ક્યાં લટકે છે ભાજપ વિકાસની વાતો કરે છે જેબુસર શહેરના લોકો આજે ખંજવાર અનેક રસ્થ સાથે ફિરાય છે બીજા તો પાણી લેવું પડે છે ગરીબ લોકો ક્યાં જાય મારે સત્તાધીશો લોકોને કહેવું છે કે આ શહેરનું પાણી વહેલી તકે આવે આવતા દિવસોની અંદર ઓગસ્ટ સુધીમાં પાણી નહીં આપે તો અમે અમે એ પણ આંદોલન કરવા છે